વાસ્તુ છે ને વાસ્તુ એ વાસ્તુ પૂજન શું છે આ બધું આ વાસ્તુ બધા કહે કે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે તો વાસ્તુ નો મતલબ શું છે આને સમજણ ન હોય તો પછી ઓલ્યા કર્યું તો આપણે કર્યું ઓલા કર્યું તો આપણે કરી એવું નકરું નથી આ મહાપુરુષ એટલા માટે કહે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું વસ એમ એમાં હવે તું વસ એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે આ તો નામ સુધારીને વાસ્તુ કર્યું ન કે વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પહેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મીના આપણા ઘરે પગથિયા એટલે પહેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને અહીંયા થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કિર્યા બીમ કિર્યા નોકરા નોકરા નામ આપ્યા પણ નગર ખર ખર અહીંયા થાંભલી હોય આ થાંભલી છે ને એના જેવી એટલે દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે એ દીકરીને એક ભલામણ કરી છે કે બાપના ઘરે કંઈ ગમે એ કર્યું હોય ગમે જે તે તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે અહીંયા હવે તું બહુ ઠેકડા નો ભરતી થા ભલી કે ભલી થાય એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે ઓસરી કહેવાય ઓસરી આવે ઓસરી એટલે પોતાના માતા પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા ઓસરવાની છે ભૂલવાની છે તારે અપનાવવાના છે એટલે એને ઓસરી કહેવાય પછી અંદર આગળ જાય ને પછી રૂમ ની બાર હાક છે બાપુ એ દીકરીને આ બેનું બેઠા છે ને દીકરી એટલા માટે ખાસ કહું છું એ દીકરીને ભલામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટી નું નામ બોલાય જાય છે આ બાર હાખ ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કરી છે એટલા માટે જ મહાપુરુષો કીધું છે કે ધરાવીને ધાન નો નીપજે કોડવીને માડું હોય જે ચક્રા નીપજે જેની જનતા હોચલ હોય સંતોએ એટલા માટે કીધું કે જનુ જણ તો ભગત જણ છે કાં દાતા કાં સુરવીર નહી તો રહેજે વાંચડી આવા દીકરા જો ન જન્મે એક તો કે દુનિયામાં તું એમ નામ જીવી એમ નામ મરી જાય છે ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જોવે બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષોએ

અંતરના ઉડાણ કોક વેધુને કરાય વાત એને સોરે નો સીતરાય સીત ની વાતુ શંકરા જેના ઉજળા તન હોય ઉજળા મન હોય એને વાલી દવલી વાત કરાય આપણો માણા હોય આપણને એમ થાય કે આપણો અંગત માણસ એની પાસે વાત કરાય બધાની પાસે વાત ન કરી શકાય એટલે નિરલભાઈ કીધું આ વાણી બની ને નિરલભાઈ લગ્ન થયા ને ત્યારે નિરલભાઈ ને વળાવવાનો સમય થયો દીકરીનો પ્રસંગ વામો છે ભાઈ દીકરી વિદાય થાય ને એટલે હારા હારા બાપુ રોઈ જાય નિરલભાઈ વળાવવાનો સમય છે એમના બાપુ માં મળવા માટે આવે છે એમના બાપુ રડે છે કે બેટા મેં તને કઈ આપ્યું નથી પણ કદાચ તારા સાસરિયામાં જાન તારે કોઈ બે વેણ કડવા કે ને તો બાપની ની આબરૂ જાળવા માટે ઘરના ચાર દિવાલ વચ્ચે બે આહુડા પાડજે પણ કોઈ ખોટું પગલું ન ભરતી આ કરી આ કરવાની જરૂર છે કે મેં બેટા કઈ આપ્યું નથી પણ મારી આબરૂ તારા હાથમાં છે દીકરીને એનો બાપ ભલામણ કરે છે પછી એના બાપુ કે છે નિરલભાઈ ને બેટા કઈક તમે મારી પાસે માગો કે પણ બાપુ ખટારા ભરાય એટલું આપ્યું છે મારે શું આમાં માગવું કે પણ બેટા કઈક માગો તો મને એમ થાય કે મારી દીકરી મારી પાસે કઈક માગ્યું ત્યારે નિરલભાઈ કે છે કે બાપુ એક ગુરુ મહારાજને ને બોલાવી દઉં મારે ગુરુ મહારાજના દર્શન કરવા છે ગુરુ ઉગમસિંહ દાદા ને બોલાવ્યા છે ગુરુ મહારાજ પાસે આવી અને નિરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહીને મારે રહેવું એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરીયામાં જાઉં ત્યાં જો ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું એના માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન વગર હું જીવી નહીં શકું એટલે ગુરુ મહારાજ એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી

અને બે જણા ભજન કરે છે બે ભક્તિ કરે છે એક દિવસનો સમય છે કોમરાણા બાર ગામ જાય છે એમના ભાઈ નાના બાલસિંહ કે છે તમે રાજનો ધ્યાન રાખજો હું બે દઈ પછી બાર ગામ થી આવીશ હવે એને ભજન હારે કાઈ લેવા દેવા હતું આજ પડી નીરલભાઈના ઓરડે ભજન મળ્યા હબળવા બાલસિંહ કે કોઈને કીધું નથી ના ભજન શું દેકારો શું રાજમાં એટલે અહીંયા જાય ને નીરલભાઈના ઓરડે જાય તો ભજન બંધ થઈ જાય ત્યાંથી આગો જાય ભજન ચાલુ થઈ જાય બે ત્રણ આટા માર્યા એટલે નિરલભાઈ બહાર નીકળ્યા કે બાલસિંહ શું આટા મારો છે કે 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 મને મને જેવું તો તો ઓરડામાં ચાલુ કેમ નથી વખતે આ નીરલભાઈ કીધેલો કે અધૂરિયા ને ન હોય દેલડા કેરી વાત કોક નર પૂરા મળે તમે તો અધુરિયા છો તમને આ ભજન હંળા અને આમાં એટલા બધા બેટા છે ને બધા ભજન કાને સાંભળાતા છે પણ માઇલ પર નહીં ઉતરતા અધુરિયા હોય ન ઉતરે

તો કે આ રાત ભોગવું છું શું છે અને આ તમે વાત કરો છો ઈ શું છે તો કે ઈ તમારે સાંભળવું છે તો કે હા તો નીરલભાઈ છે સાંભળો નીરલભાઈ કે છે હું કે છે કે આ તમારી જિંદગી કેવી છે એ તમારે સાંભળવું છે ને તો કે હા કે સાંભળો દુનિયા અમને કેગડા રાગડા પણ રાગડા ભેગા આવવાના છે કોઈ હારે નથી દેવા એટલે જ મહાપુરુષો નિરલભાઈ કીધું કે નગર ખોવાય જાઓ ભાભી બાબુ દિયરને આટલી વાત કરે દિયર હકણા રે પછી બાભુ ભાયલને એમ થયું કે હારું કરવાનું રહી જાય છે ના ન કરવાનું થાય છે તો કે હવે આના માટે શું કરવું પડે મારે આ ભજનમાં મારે બેહવવું હોય આ ભજનમાં મારે જોવું હોય તો આના માટે કરવું શું પડે તો કે એ તો ભજનમાં ભળવું પડે સદગુરુ બનાવવા પડે ગુરુ પાસેથી કંઈક જ્ઞાન લેવું પડે એમનામાં કઈ ખબર ન પડે અને ભજન ભજન એમના સમજાય એવી વાત નથી ભલેને બધા બેઠા હોય ભજનમાં ભજનમાં ગયા હતા ભજનમાં ગયા હતા પણ ગયા હતા કાંઈ કોઈ ઉતરતું જ નથી મારી પાસે એની માટે બાપુ માથે સમર્થ સદ્ગુરુ જોવે સદ્ગુરુ સિવાય બધું સમજાય હમજાય એવું નથી અને જો સમજાય જાય ને તો અમને કોઈ બોલાવે નહીં એવી હો એની વાત નથી પણ સદ્ગુરુનું શરણ મળી જાય સદ્ગુરુના શબ્દો ઉપર ભરોસો હોય અને બાપુ જો કંઈક એના આશીર્વાદ મળી જાય ને જો મેળ પડી જાય તો આ બાપ એવું હોવ

એક તમારો અને મારો ભાવ હોય ને તો તમારે મારી પાસે આવીને વાત ન કરવી પડે તમારી મારી આંખ વાત કરી લે આ ભાવ જાગે માણસને બોલવું ન પડે આંખ વાત કરી લે ત્યારે નિરલભાઈ પાયલને કે છે કે એવા જે માણસો છે ને એના મોટા ઉપર નોર ચર્તા હોય છે અને એવા જે કપટી છે ને એ સાંભળ્યા ભલે ઉજળા હોય પણ માલિકોથી અંદરથી કાળા આવે છે ને વાણીમાં બાપુ નિરલભાઈ કે છે પાયર ને શું કે છે આવા દુરિજન ને